નમસ્કાર દર્શક મિત્રો, જેએનજે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું stephykanuriya. અત્ર તત્ર સર્વત્ર માત્ર રૂપાલા જ રૂપાલા. જે પ્રમાણે અત્યારે ચૂંટણીનો માહોલ છે, લોકસભાની ચૂંટણીનો પ્રચાર જ્યારે ચારેકોર ફેલાયેલો છે, તેવા સમયમાં એક એવું વાક્ય જે વાક્યથી આખા સમાજની લાગણીઓ દુભાઈ, તમામ સ્ત્રીઓને ઠેસ પહોંચી છે અને તેવા સમયમાં જેમણે વાક્ય ઉચ્ચાર્યું છે પરસોત્તમ રૂપાલા, તેઓ માફી માંગી ચૂક્યા છે બે હાથ જોડીને. ત્યારબાદ સી આર પાટીલે પણ બે હાથ જોડીને વિનંતી કરી છે પ્રેસ કોન્ફરન્સમાં મીડિયાની સામે, દેશની ચોથી જાગીર સામે તેઓએ માફી પણ માંગી છે, પરંતુ હજી પણ એ રોષ શમવાનું નામ નથી લઈ રહ્યો. દિવસે ને દિવસે અત્યારે ક્ષત્રિય સમાજમાં રોષ વધતો જાય છે. ઠેર ઠેર જુદા જુદા બેનર લગાવવામાં આવે છે. ઠેર ઠેર ક્ષત્રિય સમાજના યુવાનો હોય, નાનું બાળક હોય કે પછી કોઈ વડીલ હોય, તમામ અત્યારે એકત્ર થઈને માત્ર એક જ માંગ કરી રહ્યા હતા કે પરસોત્તમ રૂપાલાની જે ઉમેદવારી છે તે પાછી ખેંચવામાં આવે. એટલું જ નહીં પરંતુ ગુજરાતમાંથી ક્યાંય અત્યારે તેમને કોઈ હોદ્દો આપવામાં ના આવે. માત્ર વાત એટલી છે, 2027માં તમારે જે પણ નિર્ણય લેવો હોય તે સરકાર તરીકે તમે લઈ શકો છો, પરંતુ બીજેપી અત્યારે માત્ર આ નિર્ણય જલ્દી લે. પરંતુ અત્યારે બીજેપી હાઈકમાન્ડથી પણ કહેવામાં આવ્યું હતું કે ઉમેદવારી પાછી ન ખેંચાય, ક્ષત્રિય સમાજ મોટું મન રાખીને માફ કરે. રૂપાલાને દિલ્હીનું તેડું પણ હતું, દિલ્હી પણ શું વાતચીત થઈ. અત્યારે breakingnews એવા આવી રહ્યા છે કે સંઘવી અને જે હાઈકમાન્ડ છે ભાજપના, તેઓ ગાંધીનગર રૂપાલાજીના બંગલે પહોંચ્યા છે. તો અત્યારે હાલમાં મારી સાથે આ મુદ્દે ચર્ચા કરવા માટે છે હરપાલસિંહ, જેઓ આગેવાન છે ક્ષત્રિય સમાજના. જી હરપાલજી, આપનું બેહદ સ્વાગત છે જનતાની જમાવટમાં. જે પ્રમાણે હાલ ક્ષત્રિય વિરોધમાં ઉતરી આવ્યા છે અને પરસોત્તમ રૂપાલા પાસે જે માંગ કરવામાં આવી છે બીજેપી પાસે ટિકિટ પાછી ખેંચવાની, ઉમેદવારી રદ કરવાની, એમાંથી કોઈ પણ ઠોસ નિર્ણય કે સત્તાવાર જાહેરાત નથી થઈ રહી. શું કહેવા માંગો છો આ વિષય પર?
ખાસ ખાસ કરીને દેશ આઝાદ થયો અને આઝાદ થયા પછીના અત્યાર સુધીના ઇતિહાસની અંદર ક્ષત્રિય સમાજ ઇતિહાસની અંદર પણ તમે જોઈ લો કે ક્યારેય માગવા માટે રોડ ઉપર ઉતરો નથી. અને આ ઇતિહાસની અંદર પહેલો દાખલો એવો હતો ક્ષત્રિય સમાજે, અને એ પણ જ્યારે એની બેન બેટી ઉપર, એના ઇતિહાસ ઉપર, એની ઇજ્જત આબરૂ ઉપર જ્યારે પરસોત્તમ રૂપાલા દ્વારા જે રીતની ટિપ્પણી કરવામાં આવી, એ ટિપ્પણીથી અમારા સમાજની બેન દીકરીઓની આબરૂ, અમારા ઇતિહાસ ઉપરના પ્રશ્નાર્થ ચિહ્નો જે રીતે પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવ્યા છે, એના માટે ક્ષત્રિય સમાજ ઇતિહાસની અંદર પહેલી વાર, લોકશાહી આ દેશની અંદર આવ્યા પછી પણ પહેલી વાર ક્ષત્રિય સમાજને જ્યારે એવું લાગ્યું કે આ વાત ક્ષત્રિય સમાજ ક્યારે પણ સહન ન કરી શકે, ત્યારે દેશ આઝાદ થયા પછી પહેલી વાર આંદોલન કરવા માટે મજબૂર કરવામાં આવ્યો. અને જ્યારે વિશાળ સંખ્યાની અંદર ગુજરાતના તમામે તમામ તાલુકાની અંદર, તમામે તમામ ગામડાની અંદર, તમામે તમામ શહેરની અંદર ક્ષત્રિય સમાજ જ્યારે એક જ માંગણી કરતો હોય કે પરસોત્તમ રૂપાલા જે રીતનું સ્ટેટમેન્ટ આપ્યું છે, અને એ પણ વાહિયાત સ્ટેટમેન્ટ, પોતે એક શિક્ષક, પોતે આટલા પીઢ રાજકીય અગ્રણી, પોતે માજી એમએલએ, પોતે ચાલુમાં રાજ્યસભાના મેમ્બર, સેન્ટ્રલના મિનિસ્ટર, આવો માણસ જ્યારે આવી ટિપ્પણી કરતો હોય ત્યારે એને માફ કરવાની કોઈ વાત જ નથી. તમામ ક્ષત્રિય સમાજની એક જ માંગણી કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કેન્સલ કરો. કોઈ પણ પક્ષની સામે અમારું આંદોલન ક્યાંય પણ નથી, કોઈ પણ સમાજની સામે નથી. માત્ર અમારી એક જ માંગણી કે પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી કેન્સલ કરો. જો પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી કેન્સલ કરવામાં નહીં આવે તો એના માઠા પરિણામો જે રહ્યા એ આવતા દિવસોની અંદર સમગ્ર ગુજરાત નહીં પણ સમગ્ર દેશની અંદર જોવા મળશે.
આ માંગણી તો કરી, ઠેર ઠેર સંમેલન પણ યોજવામાં આવી રહ્યા છે, મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ ભેગો પણ થાય છે. આટલી માંગણી કરવા છતાં ભાજપ હજી સુધી કોઈ ઠોસ નિર્ણય પર નથી પહોંચી શક્યું ને ક્ષત્રિયોની માંગ પૂરી કરી શકી રહ્યું છે. શું લાગે છે, કેમ આવું કરવાનું કારણ શું હોઈ શકે?
ક્યાંક ને ક્યાંક મને એવું લાગે કે ક્ષત્રિય સમાજે હંમેશા બહુ ખૂબ મોટું મન રાખ્યું છે. ઇતિહાસની અંદર પણ તમે જ્યારે જુઓ કે રામાયણનો સમય હોય, મહાભારતનો સમય હોય, દેશની આઝાદી પહેલાનો સમય હોય કે દેશ આઝાદ થયા પછીનો સમય હોય, ક્ષત્રિય સમાજ હંમેશા યુગ પ્રમાણે, સમય પ્રમાણે ચાલવા વાળો સમાજ. ક્ષત્રિય સમાજ એટલે અઢારે આલમને સાથે રાખીને ચાલવા વાળો સમાજ. ક્ષત્રિય સમાજે આજ દિન સુધી ક્યારેય કોઈ પક્ષ પાસે ક્યારેય કોઈ જીદ ન પકડી હોય. અને આ દેશ જો આજે ભારત દેશ હોય અને એની અંદર જો કોઈનું સૌથી મોટું યોગદાન હોય તો એ માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજનું યોગદાન છે. જ્યારે દેશની આઝાદીની જે ખાસ લડાઈ જે હતી એની અંદર સરદાર વલ્લભભાઈ પટેલ હોય, જવાહરલાલ નહેરુજી હોય, મહાત્મા ગાંધીજી હોય, જ્યારે અંગ્રેજોએ આ દેશ છોડ્યો ત્યારે એવો કોઈ નિયમ નહોતો કે આ દેશની અંદર લોકશાહીની જ્યારે સ્થાપના થઈ ત્યારે રાજા રજવાડા જો ધારે તો પોતપોતાના દેશ બનાવી અને આ ભારત દેશની અંદર વસી શકે. પણ જ્યારે દેશના આંદોલનકારી જે નેતાઓ એ વખતના હતા, સરદાર વલ્લભભાઈ પટેલથી માંડીને મેં આપને જે જે અનગણિત નામો હતા, જ્યારે એમની લાગણી હતી કે ભારત દેશ એક બને, અખંડ બને, એના માટેનું સૌથી જો મોટું કોઈનું યોગદાન હતું તો ક્ષત્રિય સમાજનું યોગદાન હતું. બીજું જે આપનો પ્રશ્ન હતો કે આ વાતને આટલા સમયથી જ્યારે રસ્તા ઉપર આંદોલન ચાલુ હોય, આવેદનપત્ર આપતા હોય, સંમેલન કરતા હોય, ઉપવાસ ઉપર ઉતરતા હોય અને અમારી માતા બહેનો જ્યારે જોહર સુધીની વાત કરી હોય, છતાં પણ ભાજપનું પેટનું પાણી નથી હલતું, એનું કારણ કે ક્યાંક ને ક્યાંક એમની માનસિકતા એવી થઈ ગઈ કે ભાજપના ડીએનએમાં એવું હવે અમને ક્યાંક લાગે છે કે છેલ્લા એક વર્ષથી મણિપુરની અંદર જે રીતે મણિપુર સળગી રહ્યું, જ્યારે ત્યાં બબે બહેનો ઉપર એને આપણે ન ભૂલી શકાય પણ નિવસ્ત્ર કરીને એને પરેડ કરાવવામાં આવે, એની ઉપર સામૂહિક બળાત્કાર થાય, છતાં પણ ભાજપના વડાપ્રધાન કે ભાજપના આગેવાનો એ બહેનની પૂછપરછ કરવા ન જતા હોય, એવી ને એવી જ ઘટના કે જયારે આપણે સ્ત્રી સશક્તિકરણની વાત કરતા હોય, આપણી પહેલવાન બહેનો એના ન્યાય માટે, એની ઇજ્જત આબરૂ માટે દિલ્હીના જંતર મંતર ઉપર ઉપવાસ કરતી હોય, આ એની માનસિકતાની વાત કરું, કોઈ પાર્ટીની વાત નથી, કારણ કે આ વિષય જે રાજકીય વિષય નથી. પણ એ પહેલવાન બેન જયારે એની પોતાની આબરૂ ઇજ્જતની વાત કરતી હોય, છતાં પણ એની કોઈ સાંભળવાનું ન હોય, એને ન્યાય ન મળે, એટલે આ લોકોની ગ્રંથિ થઈ ગઈ છે આવી. અને બીજું કે માત્ર ક્ષત્રિય સમાજ માફી આપે, એક જ વાત લઈને ભાજપ જયારે આપણે બેઠી હોય તો આખા ક્ષત્રિય સમાજની જયારે માંગણી હોય કે તમે આની એક ટિકિટ રદ કરો, એમાં વાંધો હું? બીજું કે આ એવી કોઈ નવી ઘટના નથી. આજ ઇલેક્શનની અંદર આપણા જ ગુજરાતની અંદર બે સીટ, સાબરકાંઠાની અંદર અને વડોદરાની અંદર, બંને જગ્યાએ ભાજપે ઉમેદવાર ડિક્લેર કર્યા પછી પણ ત્યાં ઉમેદવાર બદલાયા. કોઈ નવી વાત કે કોઈ નવી કોઈ ઘટના બનવાની નથી કે તમે પરસોત્તમ રૂપાલાને તમે ટિકિટ ન કાપી શકો. ક્ષત્રિય સમાજની માંગણી છે કે તમે એની ટિકિટ રદ કરો અને માત્ર 26માંથી નહીં પણ સમગ્ર દેશની અંદર ક્યાંય પણ આ 5 વર્ષમાં ટિકિટ ન મળવી જોઈએ. 5 વર્ષ એમને આરામ દેવો જોઈએ, જેથી કરીને એ વાંચન કરે, મનન કરે, ક્ષત્રિય સમાજનો ઇતિહાસ વાંચે અને એનામાં સમજણ આવે. બસ ક્ષત્રિય સમાજની આટલી માંગણી છે. આવતા દિવસોમાં આવી બીજી કોઈ પ્રવૃત્તિ ન કરે.
હરપાલસિંહ, આ તમામ માંગણીઓ ક્ષત્રિય સમાજ માટે સર આંખો પર છે, પરંતુ હાલમાં જે પ્રમાણે બીજેપી પણ સામે જાણે હઠ લઈને બેઠું હોય એવું થોડુંક લાગી રહ્યું છે. પરસોત્તમ રૂપાલા પીઢ નેતા રહી ચૂક્યા છે, કોઈ એવી દુખતી નસ બીજેપીની બી પરસોત્તમ રૂપાલા પાસે હોઈ શકે છે, જેથી કરીને તેરી બી ચૂપ મેરી બી ચૂપ વાળી સિસ્ટમ થોડી થઈ રહી એવું લાગે છે? શું કહેવા માંગો છો?
બિલકુલ કંઈક ને કંઈક એમની ડૂબતી નસ કા આપણા વડાપ્રધાન કા હોમ મિનિસ્ટર કોકની હશે એમની પાસે, નકર આટલી બધી ક્ષત્રિય સમાજ આમ તમે જુઓ તો જનરલી 80%ની માનસિકતા સમજો બીજેપી પાર્ટી જોડાયેલી છે. છતાં પણ જે વર્ગ તમને આટલા વર્ષોથી કંઈ પણ માગ્યા વગર અને એ પણ છેલ્લા આપણે બે ઇલેક્શનની અંદર એક પણ લોકસભાની ટિકિટ નહીં આપવાની, છતાંય ક્ષત્રિય સમાજ પ્રેમથી મત આપતો હોય અને જ્યારે એની અસ્મિતાની વાત હોય અને છતાં પણ જો ન ક્યાંક વાત ન સાંભળતા હોય તો ક્યાંક ને ક્યાંક એમની ડૂબતી નસ કે એવા એમના કોઈ કૌભાંડો જે કંઈ હોય એ પરસોત્તમ રૂપાલા જાણતા હશે. કારણ કે એક ટોળકીમાં કામ કરતા લોકો જે રહ્યા, ત્યારે એના ટોળકીના મેમ્બરને કાઢવાની વાત આવે ત્યારે એ મેમ્બર મીડિયામાં પબ્લિકમાં જાય અને એ ટોળકીએ એ ગેંગે જે પણ કામ કરેલા હોય એનો પર્દાફાશ ન કરે એવી બીકના હિસાબે પણ કદાચ ચેન્જ નહીં કરતા હોય.
તમે તો રાજકીય વાતો સાથે જોડાયેલા છો, પોતે વિરોધ પક્ષમાંથી બિલોંગ કરો છો, વિરોધ પક્ષમાં ખૂબ ઊંચો હોદ્દો ધરાવો છો, એટલા માટે આ સવાલ તમને પૂછી રહી છું. એક સમય તમને યાદ છે, વિધાનસભાની ચૂંટણી પહેલા રૂપાણીનો ભોગ લેવાયા જ ગયો હતો, જ્યારે વિજય રૂપાણી જનતા એમનો આક્રોશ વિજય રૂપાણી પર ઠાલવી રહી હતી સમગ્ર ભાજપનો. એ સમયે વિજય રૂપાણીને રાતોરાત સીએમ પદમાંથી બદલીને ભૂપેન્દ્ર પટેલને બેસાડી દેવામાં આવ્યા હતા, આખી મિનિસ્ટ્રી ચેન્જ થઈ ગઈ હતી. તો પછી આ બીજેપી માટે રૂપાલાને ખાલી ટિકિટ પાછી ખેંચવામાં આટલી વાર કેમ લાગે છે? શું કહો છો? રૂપાણીની આખી મિનિસ્ટ્રી બદલાઈ ગઈ, પરંતુ હજી રૂપાલા છે એ એમને એમ છે. શું કહેવા માંગો છો?
આપે એક ઘટનાની વાત કરી, હું આપને બે ઘટનાની વાત કરું કે 2017ના ઇલેક્શન પહેલા, એટલે લગભગ 2014 થી 2017 નો પિરિયડ જે 3 વર્ષનો હતો, સમગ્ર ગુજરાતની અંદર પાટીદાર સમાજનું આંદોલન જબરજસ્ત રીતે ગુજરાતની અંદર ચાલતું.
ચોક્કસથી. જી.
સીએમ કોણ હતા? આનંદીબેન પટેલ.
પટેલ.
જ્યારે પટેલ સમાજનું આંદોલન, અનામત માગવાનું આંદોલન, સીએમ પણ જયારે પટેલ હોય ત્યારે ભાજપને એવું લાગ્યું કે આનંદીબેન ડેમેજ કંટ્રોલ નથી કરી શકતા, તો પટેલ સમાજની માંગણી આનંદીબેનને ચેન્જ કરવાની માંગણી નહોતી, પટેલ સમાજની માંગણી હતી એને અનામતની માંગણી હતી. છતાં પણ ડેમેજ કંટ્રોલ ન કરી શક્યા તો એમને ચેન્જ કરી નાખ્યા. એવી ને એવી વાત જે આપણે કરી વિજય રૂપાણી વાળી, તો એમને ચેન્જ કર્યા, ભૂપેન્દ્ર પટેલને જે સીએમ તરીકે બેસાડ્યા. પણ કંઈક મજબૂરી આની અંદર જે મેં આપણે વાત કરી કે ટોળકીમાં જયારે આપણે બધા ભેગા હોય, ચાર જણાએ જે કંઈ આપણે જે કંઈ કામો કર્યા હોય અને ખોટા કામો કર્યા હોય, ત્યારે આપણને બીક લાગે કે આપણી ટોળકીનો માણસ જો ક્યાંક એને આપણે નારાજ કરવી, ક્યાંક એને જો આપણે કાઢી મૂકવી, 5 વર્ષ જો આપણે ઘરે બેસાડી દેવી અને એ પછી જો રોષે ભરીને મીડિયામાં કે એ રીતે વાત ન કરે અને આપણી એમની જે ટોળકી જે રહી એનું ક્યાંય કૌભાંડ કે બહાર ન આવે, એવી ક્યાંક બીકના હિસાબે મને એવું લાગે છે કે એ લોકો રૂપાલાને કદાચ ખાનગીમાં સમજાવતા હોય છે કે પણ કદાચ રૂપાલા ભાઈ ક્યાંક જીદ ઉપર ચડાય છે. એટલે એ હવે પ્રશ્ન જે રહ્યો એ બીજેપીનો પ્રશ્ન. ક્ષત્રિય સમાજે બહુ ક્લિયર માંગણી કરી કે એક જ વાત, રૂપાલા બદલો, બસ, બીજી કોઈ ક્ષત્રિય સમાજની માંગણી નથી, કોઈ સમાજની સામે નહીં, કોઈ પક્ષની સામે નહીં. પણ હવે એમની જીદ આગામી દિવસોમાં કેવા પરિણામ લાવશે એ તો એમની જીદ અને એમના જે અંગત જે નેતાઓ જે રહ્યા એ આગામી દિવસોમાં જોઈશે, જો એમની ટિકિટ ચેન્જ નહીં થાય તો.
માની લીધું કે ઉમેદવારી પાછી નથી જ ખેંચાતી, જે પ્રમાણે અત્યારે સંજોગો થઈ રહ્યા છે, ઉમેદવારી પાછી નથી ખેંચતા, ટિકિટ એની એ જ રહેશે, રૂપાલા જ લડશે, તો શું કહેવા માંગો છો, શું રણનીતિ રહેશે ક્ષત્રિયોની?
ક્ષત્રિય સમાજની ને બહુ જો છંછેડવામાં જો આવે અને એક ક્ષત્રિય સમાજનો એક હંમેશા નિયમ કે કોઈ દિવસ સામેથી કોઈને હેરાન ન કરવા, પરેશાન ન કરવા, અને હંમેશા એક ગામની અંદર એક ઘર ક્ષત્રિય સમાજનું હોય તો આખું ઘર શાંતિથી, આખું ગામ જે રહ્યું એ શાંતિ હોય કે ભાઈ આપણા ગામમાં એક દરબારનું ઘર છે, કોઈ પણ અન્યાય થશે, કોઈ પણ ગામ ઉપર વિપત્તિ આવશે તો પેલો એ ક્ષત્રિય નીકળશે. જ્યારે આટલો વિશ્વાસ જ્યારે પબ્લિકને હોય અને ભાજપ જો એવું માનતું હોય કે આ માત્ર ક્ષત્રિય સમાજનો મુદ્દો છે તો બિલકુલ મુદ્દો નથી. આ મુદ્દો આવતા દિવસોની અંદર 18 આલમનો મુદ્દો થશે. ક્ષત્રિય સમાજની હારે બધા લોકો જોડાયેલા છે, બધા સમાજના લોકો જોડાયેલા છે. અને જે આપણે વાત કરી કે આગામી દિવસોમાં રણનીતિ, તો રણનીતિ જે રહી એમને પરિણામમાં મળશે. જે એમના સપના જે જોવે 400 400 ના એ 400 સીટ આવશે. એની જગ્યાએ કદાચ એકાદ બિંદુ નીકળી પણ જાય. એની જગ્યાએ એક રૂપાલાને એની ટિકિટ રદ ન કરે અને જો 18 આલમના એક અવાજની ઉપર જો અન્યાય કરે તો આ તો જનતા છે, જનતા એનો જવાબ જે રહી એ આગામી દિવસોમાં ઇલેક્શનમાં આપશે. એક એક ગામની અંદર આગામી દિવસોમાં જો નિર્ણય નહીં લેવાય તો જ્યાં જ્યાં ક્ષત્રિય સમાજના ગામડા હોય અથવા એમની સાથે જોડાયેલા જે લોકો જે રહ્યા એ કોઈ ભાજપના એક પણ કાર્યકરને પ્રચાર કરવા માટે પણ પ્રવેશવાની. અને બીજું કે આ દેશની અંદર અમે એવા ઘણા બધા આંદોલન જોયા છે, ચાહે રાજસ્થાનની અંદર જે સમાજના આંદોલનો થયા અને ક્યાંક જે આંદોલન થાય એમાં સરકારી પ્રોપર્ટીને નુકસાન થતું હોય, ક્યાંક રેલવેના પાટા ઉખાડી નાખવામાં આવે, ક્યાંક ટાયર સળગાવે, કોઈક આપણે બસના કાચ ફોડ નાખે, ઘણું બધું પ્રોપર્ટીને નુકસાન થતું હોય. પણ ક્ષત્રિય સમાજ જે રહ્યો એને આ પ્રોપર્ટી આ દેશને આપેલી છે, એનું નુકસાન કરવા માટે એ મજબૂર ન કર્યા ભાજપ. કારણ કે જો તમે મજબૂર કરશો તો વિકલ્પ નહીં હોય, લોકો આંદોલનના માર્ગે જશે. એ કરતા પ્રેમથી જે હતા સંવાદ ચાલી રહ્યો છે અને પ્રેમથી જે એક વાત આગામી દિવસોમાં જો આ એક વાત નહીં માનવામાં આવે તો ક્ષત્રિય સમાજની જો વાત નહીં માને તો આગામી દિવસોમાં સત્તા પણ પરિવર્તન લાવવાનો એક નિશ્ચય કરી જો ક્ષત્રિય સમાજ નીકળ્યો તો આમની ખ્યાલ નથી.
તો પછી બીજેપીને વોટ નહીં આપે તો પછી ક્ષત્રિય સમાજ કોના તરફ વળી શકે એવું લાગે છે?
નક્કી કરશું અમે લોકો નક્કી કરશું કે બીજેપીને વોટ નહીં આપવાનો એટલે વોટ બગાડવાનો પણ નથી.
હા.
વિપક્ષની જે મજબૂત પાર્ટી હશે જે આ લોકોને હરાવી શકતા હશે, ક્ષત્રિય સમાજની અમારી 92 સંસ્થા આ ગુજરાતની અંદર જે કામ કરી રહી છે એ સંકલન સમિતિ એ નક્કી કરશે કે આપણે આપણી વાત જે પાર્ટી કે જે લોકો નથી માન્યા ને સબક કેવો શીખવવાનો, કારણ કે ઇતિહાસની અંદર દાખલો પણ આપવાનો છે કે ક્ષત્રિય સમાજ જયારે માંગણી કરતો હોય જો એક ટિકિટ જો કેન્સલ ન થાય તો એના પરિણામો જે રહ્યા એ કેવા પરિણામો આવે એનો દાખલો બેસાડશું, તો જ આવતા 50 વર્ષની અંદર કોઈ આવી વાહિયાત વાતો અમારી મા બેન દીકરીઓ માટે નહીં કરે અને બીજા કોઈ પણ સમાજની દીકરી માટે ન કરવી જોઈએ. ક્ષત્રિય સમાજની વાત નથી, કોઈ પણ સમાજની બેન દીકરી હોય, આપ પણ મહિલા છે, આપના વિશે કોઈ એવી આવે કેવી રીતે ચાલે?
હરપાલસિંહ, તમે જે વાક્ય બોલ્યા ફરીથી બોલવું પડશે, સર્વર ઇસ્યુ આવે છે, ફરીથી એકવાર રિપીટ કરશો.
મારી વાત એ છે કે જે ક્ષત્રિય સમાજની મા દીકરી વિશે જયારે આવી ખરાબ ટિપ્પણી કરી હોય, અને આ ક્ષત્રિય સમાજની નહીં પણ આ પણ મહિલા, તમામ ભારત દેશની મહિલા, વિશ્વની મહિલા, કોઈ મહિલા ઉપર આક્ષેપ કરવા કે એના વિશે વાહિયાત વાતો કરવી, હું આપના વિશે કઈ ખરાબ વાત કરું અને પછી માફી માંગુ જાહેરમાં, તો એનો શું મતલબ છે? એટલે માફી આપવાની કોઈ વાત જ નથી. અને એકવાર અમારી મા દીકરીનું અપમાન નથી કર્યું, બે વાર અપમાન કર્યું. એકવાર બોલીને એના પછી જયારે એ ભાજપની સભામાં ગયા અને ઇતિહાસની અંદર પહેલી વાર એવી ઘટના બની કે રાજપૂતાણીની ક્ષત્રિયની માતા બહેનોની રૂપાલાના આદેશથી પોલીસે ધરપકડ કરી અને 3.5 કલાક સુધી અમારી માતા બહેનોને પોલીસ સ્ટેશનમાં પૂરી રાખવામાં આવી. અને જયારે એ પોલીસ સ્ટેશનના લોકઅપમાં હતી એ વખતે રૂપાલાજી બીજી વાર માફી માંગતા, મતલબ કે એક વાર કરીને આવ્યા, બીજી વાર માફી માંગતા પહેલા અમારી માતા બહેનોને લોકઅપમાં પૂરી અને માફી માંગવા આવ્યા. શરમ આવી જોઈએ એમને. માફી માંગવા આવતો તો હાથ જોડીને આવે.
ધમકી ફોન બી આવ્યા હતા કોઈને, એવો વિડીયો પણ તમારો વાયરલ થયો છે, વિષય પર શું કહો છો? કોણ ધમકી આપી રહ્યું છે આ વિષયને લઈને?
કોઈના નામ નહોતા. તમે આપણે મારો પૂરો વિડીયો જુઓ તો સામેવાળા નામ પણ નહોતા બોલતા. અને એ ચોક્કસ આ રૂપાલાના માણસો હશે, અમારું એવું માનવું છે. અને ન હોય તો કોકને એવું પણ હોય કે આ રાજકીય આવો કંઈક ખેલ થાય અને આખો મુદ્દો ડાયવર્ટ થઈ જાય. ક્ષત્રિય સમાજની માંગણી એક સાઈડ, આખો મુદ્દો પણ આખું અત્યારે એ આખી જે વાત હતી એની ઉપર પૂર્ણ વિરામ મૂકી ગયું છે. અને કોઈના ફોન ત્યાંથી પણ નથી આવતા, કોઈના ફોન અહીંથી પણ જતા નથી. એટલે મુદ્દો પૂર્ણ વિરામ એવો એક જ નિશ્ચય, ક્ષત્રિય સમાજની જે માંગણી છે રૂપાલાની ટિકિટ રદ કરો, એ મુદ્દા ઉપર ક્ષત્રિય સમાજનું તમામ ફોકસ છે. અને અંદરો અંદરના હું આપના માધ્યમથી પણ કહેવા માંગુ છું, અંદરો અંદરના ક્યાંય પણ આવા ઓડિયો વિડીયો આવું કંઈ પણ ક્યાંય ડિક્લેર થાય તો સૌ લોકો આપણું મેઇન ફોકસ, આપણું મેઇન ધ્યેય ક્યાંય પણ ડાયવર્ટ ન થાય અને એક જ મુદ્દા ઉપર આપણી લડાઈ ચાલુ રહે અને એ જ મુદ્દાનું પરિણામ આપણને મળે એવી મારી આપના ચેનલના માધ્યમથી મારી આપણે અપીલ છે તમામ ક્ષત્રિય સમાજને અને તમામ બધા સમાજને.
અત્યારે જે પ્રમાણે પરિસ્થિતિ તો એવી છે કે ટિકિટ છે પાછી નહીં ખેંચાય, ઉમેદવારી રદ ન થાય, પરંતુ કદાચ ઉમેદવારી રદ થઈ તો ક્ષત્રિય સમાજનો સમગ્ર જે ફાળો છે ફરીથી બીજેપી તરફ વળવાની શક્યતા?
જો આ લોકશાહી છે, ક્ષત્રિય સમાજની માંગણી જો સંતોષાઈ જાય તો ક્ષત્રિય સમાજ જે પાર્ટીની વિચારધારામાં માનતો હોય એમને છૂટ છે. કોઈ અમારી બાણું સંસ્થા, કોઈ આગેવાન, કોઈ એમને કોઈ એમનું પ્રેશર નથી કરવાના. જેને જ્યાં મત આપવો હોય, આ લોકશાહીની અંદર જેને જે ઉમેદવાર ગમતો હોય, પાર્ટી ગમતી હોય, નેતા ગમતો હોય, એની સાથે જોડાવાની છૂટ છે. પણ જો અમારી માંગણી જો ન સંતોષાય તો અમારે એક મંચ ઉપર આવી અને પરિણામ બતાવવું પડે. કેમ કે આ પરિણામ આજ માટે નથી, આવતા 50 વર્ષની અંદર, આવતા વર્ષોની અંદર કોઈ પણ ક્ષત્રિય સમાજની મા બેનની વાત તો ખરાબ ન જ કરે, પણ કોઈ પણ સમાજની બેન દીકરીઓની વાત ખરાબ કરતા પહેલા કોઈ પણ નેતા 100 વાર વિચાર કરે કે આના પરિણામો કેવા આવે.
જી હરપાલજી, અત્યારે એક વાત કહેવા માંગુ છું કે રજવાડાનો તો એવો ઇતિહાસ રહ્યો છે સુવર્ણ અક્ષરે લખાયેલો કે જનતા માટે જેણે રાજપાટ મૂકી દીધા, જનતા માટે જેણે રાજપાટ આપી દીધા. જોહરનો ઇતિહાસ આપણે જાણીએ છીએ અત્યારે રાજપૂતનો, એવા રાજપૂત સમાજની બહેનો ઉપર જ્યારે ટિપ્પણી કરવામાં આવી છે, રોટી બેટીના વ્યવહાર પર માફી પરસોત્તમ રૂપાલાએ માંગી છે તે વાતમાં પણ બે મત નથી, પરંતુ એ માફી ક્ષત્રિય સમાજ સ્વીકારવા તૈયાર નથી. CR પાટીલે પણ બે હાથ જોડીને કીધું છે, તેમ છતાં ક્ષત્રિય સમાજ હજી સ્વીકારવા નથી માંગતું. જ્યારે ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે માફીના બદલે માફી અમને એ સ્વરૂપમાં મળે કે જેમાં પરસોત્તમ રૂપાલા એ પોતાની ઉમેદવારી પાછી ખેંચે. હવે જોવું એ રહ્યું પરસોત્તમ રૂપાલા પોતાની ઉમેદવારી જાતે પાછી ખેંચે છે કે નહીં, ક્ષત્રિય સમાજની આગળ શું રણનીતિ રહેશે તે તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો અલગ અલગ મંચ ઉપરથી અત્યારે હાલ પોતાનું મંતવ્ય જણાવી રહ્યા છે. હરપાલસિંહ, આપ સ્ટુડિયોમાં હાજર રહ્યા તે બદલ આપનો બેહદ ધન્યવાદ. વાત ઘણી વણસી ગઈ છે. વાત માત્ર એટલી હતી કે માફી માંગી લે, પરંતુ માફી કયા સ્વરૂપમાં હોવી જોઈએ તે ક્ષત્રિય સમાજની સૌથી મોટી માંગ રહી છે. હજી સુધી હાઈકમાન્ડથી કોઈ પણ પ્રકારની સત્તાવાર જાહેરાત નથી કરવામાં આવી. પરસોત્તમ રૂપાલા જ્યારે એરપોર્ટની બહાર આવે છે ત્યારે તેઓનું કહેવું છે કે મેં આ માફી માંગી છે ને મારા મતે આ વિષય હવે પૂર્ણ થઈ ગયો છે, પરંતુ ક્ષત્રિય સમાજની લાગણીઓને ઠેસ પહોંચી છે. પરસોત્તમ રૂપાલાએ જો પોતે સમજીને વિચારીને ઉમેદવારી પાછી ખેંચી લે તો કદાચ હજી આ જે પરિસ્થિતિ છે તે કંટ્રોલમાં આવી શકે છે. દિલ્હી હાઈકમાન્ડ સાથે શું વાત થઈ છે પરસોત્તમ રૂપાલાની તે પ્રશ્નાર્થ ચિહ્નમાં છે. અત્યારે હાલમાં જે ગૃહમંત્રી છે ગુજરાતના હર્ષ સંઘવી, તેઓ પોતે પરસોત્તમ રૂપાલાના બંગલે ગાંધીનગર તેમને મળવા ગયા છે. હવે બંધ બારણે શું મિટિંગ થાય છે તે જોવાનું રહ્યું. ક્ષત્રિય સમાજની રણનીતિ કેવી રહેશે? શું આગળ કોઈ પણ આંદોલન થશે તો તેના જવાબદાર પરસોત્તમ રૂપાલા રહેશે? પ્રશ્નચિહ્નમાં તમામ પ્રશ્નો આવીને ઉભા રહી ગયા છે. અત્યારે હાલમાં એક બાજુ લોકસભા છે, જ્યારે 400 ને પાર, અબકી બાર 400 ને પાર આજે સૂત્ર સાથે બીજેપી મેદાને ઉતરી ગઈ છે. સામે ગઠબંધન કરી લીધું છે કોંગ્રેસે, સાથે સાથે બધી જ વિરોધ પક્ષે. એવા સમયમાં રોલ મોડલ માનીને ચાલતું બીજેપી જ્યારે સમગ્ર દેશમાં ગુજરાતને રોલ મોડલ બનાવીને જીતવા માટે સંઘર્ષ કરે છે અને કદાચ જીતી પણ જાય છે બહુમતીથી ઘણીવાર, પરંતુ આ વર્ષે થોડું હાંફતું બીજેપી જોવા મળી રહ્યું છે. વિચાર કરવાનો રહ્યો હવે જનતાએ કે આ મુદ્દો ક્યાં જઈને અટકશે. હજી સિચ્યુએશન કંટ્રોલમાં આવી શકે છે. મોટા આંદોલન થાય, કોઈ નિર્દોષનો ભોગ લેવાય તે પહેલા જો સમગ્ર પરિસ્થિતિ છે તે હાઈકમાન્ડ સત્તાવાર જાહેરાત કરીને કોઈની લાગણીઓને ઠેસ ના પહોંચે. પરસોત્તમ રૂપાલાને જો દિલ્હી લઈ જઈને ત્યાં પણ કોઈ સ્ટેન્ડ આપે છે રાજનીતિમાં, તો પણ ક્ષત્રિય સમાજને કોઈ વાંધો નથી. હાલ પૂરતું ગુજરાતમાં પરસોત્તમ રૂપાલાનું કોઈ પણ સ્થાન ના હોવું જોઈએ રાજકીય ક્ષેત્રે, માત્ર ને માત્ર આટલી માંગ છે. જોઈએ છે હવે આગળ શું થાય. ત્યાં સુધી આપ જોતા રહો Janta Ni Jamavat. નમસ્કાર.